ઘોઘા ખાતે હઝરત શેર અલીશાહ સરકારના ઉરસની ઉજવણી કરાઈ. ઘોઘાના સોનારિયા તળાવ પાસે આવેલા હઝરત શેર અલીશાહ સરકારની ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉરસ શરીફની ઉજવણી અંતર્ગત દરગાહ શરીફમાં મિલાદ શરીફ, ચાદર શરીફ, સામૂહિક દુઆઓ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરી હતી.
મોહમ્મદ નામ પ્યારા, અર્શ પર હક ને પુકારા, સચ પયંબર હૈ હમારા, સલવાતુલ્લાહ અલૈકા. આજ રોજ આપણા ઘોઘાના સોનરિયા તળાવ વિસ્તારમાં આવેલા હજરત રોશન ઝમીર શેર અલી સરકાર દાદાનો ઉર્સ શરીફ છે. આ 2 દિવસીય ઉર્સ શરીફની અંદર આપણે દરગાહ શરીફની અંદર મિલાદ શરીફ, નાત શરીફ, કવાલી શરીફ તેમજ બીજા દિવસે દરગાહ શરીફની અંદર આપણે સંદલ શરીફ, ન્યાજ શરીફ, સલાતો સલામ, ચાદર શરીફ અને સામૂહિક દુઆ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. એક સંદલ શરીફના જુલુસનું પણ આયોજન.
આજ ઘોઘા મુકામે શેર અલી સરકારના ઉર્સ પ્રસંગે અહીંયા આલીમો શાન પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને બહુ મોટી સંખ્યામાં લોકો દર્શન અને દુઆ સલામ માટે આવેલા અને તમામ લોકોએ અહીંયા દુઆ સલામ કરી હતી.